ભરૂચ જિલ્લાના અંકલેશ્વર તાલુકાના ખેડૂતોએ દીવા ગામ નજીક પોતાની પડતર માંગોને લઈ એક્સપ્રેસ હાઈવેનું ફરીવાર કામ બંધ કરાવતા પોલીસ તંત્ર દોડતું થયું હતું. ભરૂચ જિલ્લામાં expressway, bullet train project, Bhadbhut barrage યોજનાના નિર્માણમાં જમીન ગુમાવનાર ખેડૂતો લાંબા સમયથી સહાય વળતરને લઈ આંદોલનના માર્ગે વળ્યા છે. તેવામાં અંકલેશ્વર તાલુકાના ખેડૂતો ફરી એકવાર વિરોધના મૂડમાં જોવા મળ્યા હતા. અંકલેશ્વર તાલુકાના ખેડૂતોએ દીવા ગામ નજીકથી પસાર થતા એક્સપ્રેસ હાઈવે પર ચાલતા કામનો વિરોધ દર્શાવી કામને બંધ કરાવ્યું હતું, જેમાં દીવા ગામ સહિત આસપાસના ગામની મહિલાઓ પણ જોડાઈ હતી. હાલમાં જ વડોદરા ભરૂચ એક્સપ્રેસ વેને સરકાર દ્વારા શરૂ કરી દેવામાં આવ્યો છે, જેની સામે તાજેતરમાં જ જિલ્લાના ત્રણ તાલુકાના ખેડૂતો દ્વારા સરકાર સામે વિરોધ પ્રદર્શિત કરવામાં આવ્યો હતો. ત્યારે આજે ફરી એકવાર અંકલેશ્વર તાલુકાના ખેડૂતોએ એક્સપ્રેસ હાઈવેનું કામ બંધ કરાવતા પોલીસ તંત્ર દોડતું થયું હતું. અંકલેશ્વર તાલુકાના અસરગ્રસ્ત ખેડૂતોએ જણાવ્યું હતું કે દીવા ગામના ખેડૂતોએ રૂપિયા આઠસો બાવનની સહાય વળતરના જિલ્લા કલેક્ટર દ્વારા ઓર્ડર કરવામાં આવ્યો છે, પરંતુ આજ દિવસ સુધી ખેડૂતોને સહાય વળતર મળ્યું નથી. તો બીજી તરફ હાઈવે ઓથોરિટી દ્વારા ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં આ મામલે ચેલેન્જ કરવામાં આવી છે. આ સાથે જ હાઈવે ઓથોરિટી દ્વારા ખેડૂતોની વધારાની જમીનની પણ કામગીરી કરવામાં આવતી હોવાનો ખેડૂતોએ આક્ષેપ કર્યો છે. ઉપરાંત હાઈવે ઓથોરિટીના અધિકારીઓ દ્વારા ખેડૂતોને વારંવાર ધાકધમકી આપવામાં આવતી હોવાનો પણ ખેડૂત જગતે આક્ષેપ કર્યો છે. આ સાથે જ માંગ પૂરી નહીં થાય તો આગામી લોકસભાની ચૂંટણીનો બહિષ્કાર કરવાની ખેડૂત સમાજ દ્વારા ચીમકી ઉચ્ચારવામાં આવી છે. બનાવના પગલે અંકલેશ્વર એ ડિવિઝન પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે દોડી જઈ ખેડૂતોને સમજાવી મામલો થાળે પાડવાનો પ્રયાસ કર્યો હતો. ત્યારબાદ ખેડૂત સમાજના આગેવાન પ્રજેશ પટેલની આગેવાનીમાં તમામ ખેડૂતો ભરૂચ જિલ્લા પોલીસ વડાની કચેરીએ રજૂઆત કરવા પહોંચ્યા હતા.
હું હરિલાલ ગુમનભાઈ પટેલ, ગામ ગોળાદરા, તાલુકા હાંસોટ. આજે અમે દીવા ગામે આજે બધા ખેડૂતો દીવા ગામની ફરિયાદ માટે અહીંયા ભેગા થયા છે. ખરેખર આટલા વર્ષો છતાં એનએચઆઈએ દીવા ગામના ઓગણીસ ખેડૂતોનું હજુ એમને કોઈ માપ કે પ્રમાણ જ આપવામાં નથી આવ્યું. તો હવે આટલું બધું કામ આજે રોડ ચાલુ થઈ ગયું એ પરિસ્થિતિ છે, પૂરેપૂરી કામ પૂરેપૂરું થઈ ગયું છે, છતાં પણ આજ દિન સુધી દીવા ગામના માટે એમણે કંઈ જ કરવામાં નથી આવ્યું. દીવા એક એવો પ્રોજેક્ટ છે, એ અમારું હૃદય છે, છતાં આજે અમને દરેક રીતથી દીવાને ગૂંચવી આપવામાં આવ્યું છે. ખરેખર દીવા ગામ અને આજે જે એનએચઆઈ કામ કરી રહ્યું છે એ માંગણી વિરુદ્ધનું કામ છે. અમને જે માપ છે એના કરતાં પછી વધારે ગયેલું છે. અમે ગુજરાતના ખેડૂતો છે, બિલકુલ શાંત છે. ભરૂચ જિલ્લાના ખેડૂતો બિલકુલ શાંત છે, પણ એનએચઆઈની જે નીતિ છે એ આડકતરી રીતે ધીરે ધીરે એ લોકો એમની દિશા બદલી રહ્યા છે અને આ ગુજરાતને એ પંજાબ બનાવવાને તરફ જઈ રહ્યા છે. તો અમે માંગણી કરીએ છીએ એનએચઆઈ અને સરકારને કે ભાઈ, અમારા જે પ્રશ્નો છે એને ઝડપી નિરાકરણ લાવો અને શાંતિપ્રિય રીતે અમે માંગણી છે અમારી, છતાં અહીંયાના કોન્ટ્રાક્ટરો જબરજસ્તી કરે છે.
માંગણી સાંભળવામાં નહીં આવશે શું અગાઉ પગલાં
અમારી વારંવાર રજૂઆત છતાં અમારી કોઈ માંગણી સ્વીકારવામાં આવી નથી, તો અમે શું કરીએ? હવે એક જ અમારો છે આરો કે આ જે અત્યારે જે બધું અમારું કોકડું ગૂંચવાય છે, તો સરકાર આમાં સાથ સહકાર આપે. અને કલેક્ટરશ્રીને અમારી ખાસ વિનંતી છે કે દીવાને કોઈ પણ સંજોગોમાં પેમેન્ટ કરો, પૂનગામને પેમેન્ટ કરો અને આ ગુજરાતને, આ દીવાને પંજાબ બનાવવાથી દૂર કરો, એવી મારી ખાસ માંગણી છે.
કાકા, લોકસભાની ચૂંટણી આવે છે નજીકમાં જ હમણાં.
આ અત્યારે લોકસભાની ચૂંટણી આવી રહી છે.
સંપૂર્ણ બહિષ્કાર.
હવે ખેડૂતો મન બનાવીને બેઠા છે. અમારા આર્ટિસ્ટ ગામ છે, આર્ટિસ્ટ આર્ટિસ્ટ ગામ મન બનાવીને બેઠા છે કે એકલા આર્ટિસ્ટ ગામને મત નહીં આપીશું વિધાનસભાની ચૂંટણી, આ લોકસભાની ચૂંટણીમાં.
દરેક.
પણ અમે દરેક ખેડૂતો અમારા સગાવાળાને બધાને ફોન કરીને આખા ભરૂચ જિલ્લાની અંદર કહી દઈશું કે અમે ચૂંટણીનો બહિષ્કાર કર્યો છે, ખેડૂતો માટે તમે કોઈ પણ સંજોગોમાં મત આપવો નહીં. અને કોઈ પણ રાજકીય પક્ષના આગેવાનો હોય કે જે કંઈ પ્રચાર માટે આવે, અમે ગામમાં પ્રવેશવા દઈશું નહીં. આ અમારી કડક શબ્દોમાં વિનવણી છે. તો આ સરકાર હવે સમજી લે કે આ ખેડૂતો જાગ્યા છે, હવે સુવાના નથી અને અમે અમારો પોતાનો હક લઈને જઈશું અને કોઈ પણ સંજોગોની અંદર હવે અમે કામ કરવા દેવાના નથી અને ચૂંટણીનો, લોકસભાની ચૂંટણીનો અમારો સંપૂર્ણ બહિષ્કાર રહેશે. અસ્તુ.